મિત્રો, આજે Dal Pakwan બનાવીશું અને એની હિસ્ટ્રી પણ જાણીશું અને અંતમાં ચલતે ચલતે. તો મિત્રો, Dal Pakwan માત્ર એક વાનગી નથી, તે સિંધીઓની સંસ્કૃતિ, પરંપરા અને ઓળખ છે. આ વાનગીનું મૂળ સિંધ પ્રાંત, હાલનું પાકિસ્તાન, એમાં મળે છે. એવું કહેવાય છે કે સિંધ પ્રદેશમાં ઠંડી વધુ હોવાથી રોટલી થોડી વારમાં સુકાઈ જતી, તો કોઈકને વિચાર આવ્યો હશે કે આ રોટલીને તળીને દાળમાં ભેગી કરીએ તો, અને એ વિચારથી આ દાલ પકવાનની રેસીપી બની.
આજે આપણે Dal Pakwan બનાવીએ છીએ. આપણે ચણાની દાળ લીધી છે, એને અમે 3 કલાક પલાળી રાખી છે. દાળને એકવાર ધોઈ લઈએ. જલ ગરમ કરવા મૂકી દઈએ. આપણે દાળને બાફી લઈએ. મિત્રો, અહીંયા અમે દાળને હાંડીમાં બાફીએ છીએ, તમે ઘરે કુકરમાં બાફી શકો છો. આપણે 1.5 ચમચી મીઠું ઉમેરીએ અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. મિત્રો, દાળને તમે કુકરમાં બાફતા હો તો અંદર થોડું તેલ કે ઘી પણ ઉમેરી દેવું.
આ વાનગીનો ઉદ્ભવ મંદિરના પ્રસાદ અને વિશેષ તહેવારો સાથે જોડાયેલો છે. સવારની પૂજા પછી પરિવારજનો સાથે બેસીને Dal Pakwan ખાવા સિંધીઓની સંસ્કૃતિનું એક મહત્વનું અંગ બન્યું.
આપણે ઉપરથી ફીણ કાઢી લઈશું.
કઠોળને પાચક અને તંદુરસ્ત માનવામાં આવે છે અને પકવાન એટલે કે કરકરા તળેલા પૂરી જેવા મહેમાન નવાજીનું પ્રતીક હતું. જ્યારે કોઈ ખાસ મહેમાન આવે અથવા તહેવાર હોય ત્યારે Dal Pakwan પીરસાતું.
પકવાન બનાવવા માટે આપણે લોટ તૈયાર કરી લઈએ. અહીંયા આપણે 1.5 કપ ઘઉંનો લોટ લીધો છે, 1 કપ સૂજી ઉમેરીએ છીએ. આ ઝીણો રવો લીધો છે મેં. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, 1 ચમચી અજમો ઉમેરીએ, હાથથી મસળી લઈએ.
અહીંયા 1.5 ચમચી જેટલું જીરું લીધું છે, એને પણ હાથથી મસળીને ઉમેરીએ. 3 ટેબલ સ્પૂન ઘીનું મોવન ઉમેરીશું. આપણે મુઠ્ઠી વળે ને એટલું મોવન જોઈએ, થોડું ઓછું લાગે છે. આપણે 1 ચમચી વધારે ઘી ઉમેરીશું. આ પ્રમાણે મુઠ્ઠી વડે એટલું મોવન વાપરવું. આપણે થોડું થોડું જળ ઉમેરીને કઠણ લોટ તૈયાર કરીશું.
આજે પણ સિંધીઓમાં ચેટીચંદ, દિવાળી અને સામૂહિક પ્રસંગોમાં આ વાનગી ખાસ બનાવાય છે. ભારતના કચ્છ અને ગુજરાતના સિંધીઓના સ્થળાંતર બાદ આ વાનગી અહીં લોકપ્રિય બની.
આ લોટને 4થી 5 મિનિટ જેટલો મસળી લઈશું. આપણે 1 કપ જલ લીધું હતું, એમાંથી આટલું બચ્યું છે. આ રીતે થોડો કઠણ લોટ બનાવીશું. એને 10થી 15 મિનિટ સુધી આપણે ઢાંકી રાખીશું. દાળ સરસ બફાઈ ગઈ છે. દાળના વઘાર માટે 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, થોડી ધાણાની દંડી, લીલા મરચાં 3 નંગ, અડધી ચમચી હળદર, 1.5 ચમચી જીરું, 1.5 ચમચી કશ્મીરી મરચું, મીઠી લીમડીના પાન અને 1 ચમચી હિંગ વાપરીશું. દાળને આપણે થોડી ઓગાળી લઈએ. વઘાર કરી લઈએ. 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. સોરી, આપણે 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે, એમાં 1.5 ચમચી જીરું ઉમેરીશું.
એક ચમચી હિંગ ઉમેરીએ. એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું. 3 નંગ લીલા મરચાં ઉમેરીશું. થોડા કઢી પત્તા ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીએ. લીલા ધાણાની દાંડી ઉમેરીએ. 1.5 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. મીડિયમ સાઇઝના 3 ટામેટાની પ્યુરી ઉમેરીશું. આ ઓપ્શનલ છે, તમારે ટામેટા ના વાપરવા હોય તો પણ ચાલે.
આજે Dal Pakwan માત્ર વાનગી નહીં, પરંતુ યાદો, પ્રેમ, પરંપરા અને સિંધુ સંસ્કૃતિનું ચિહ્ન છે.
અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીએ. વઘારને દાળમાં ઉમેરી દઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને 1 ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈએ. મિત્રો, અહીંયા દાળ તમારે પાતળી જોઈએ તો થોડું જળ ઉમેરી દેવું. આપણે એમાં થોડું જળ ઉમેરીએ. દાળને ઢાંકીને 2 મિનિટ સુધી ઉકળવા દઈશું. દાળ તૈયાર થઈ ગઈ છે. આપણે એમાં થોડા લીલા ધાણા ઉમેરીશું. આપણે લીલી ચટણી બનાવી લઈએ. 1 કપ લીલા ધાણા ઉમેરીશું.
2 નંગ કાપેલા લીલા મરચાં ઉમેરીએ. થોડું આદું ઉમેરીશું. અડધી ચમચી મીઠું ઉમેરીએ. અડધો કપ ફુદીનાના પાન ઉમેરીશું. થોડો લીંબુ રસ ઉમેરીએ. મિત્રો, અહીંયા આપણે થોડું તેલ ઉમેરીએ છીએ, ચટણીનું ઓક્સિડેશન ના થાય એટલા માટે. થોડું જળ ઉમેરીશું. ચટણી પીસી લઈએ. મિત્રો, ચટણીના બોન્ડિંગ માટે આપણે 1 ચમચી સેવ ઉમેરીએ છીએ. મિત્રો, આપણે હવે પકવાન બનાવી લઈએ. લોટ સરસ સેટ થઈ ગયો છે અને થોડો મસળી લઈએ. પકવાન વણીને આપણે આ રીતે થોડા કાના કરી લઈશું. આપણે પકવાનને એકદમ ધીમા ધીમા તાપે તળવા દઈશું. Dal Pakwan સર્વ કરવા માટે પ્લેટમાં પકવાન મૂકી આ રીતે તોડી લઈશું. ઉપર દાલ એડ કરીશું, લીલી ચટણી એડ કરીશું, મીઠી ચટણી એડ કરીશું, થોડી ડુંગળી એડ કરીશું, બેસનની સેવ એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, થોડો ચાટ મસાલો અને લીંબુ રસ ઉમેરી સર્વ કરીશું. મીઠી ચટણી બનાવી રાખેલી છે. મીઠી ચટણીનો વિડીયો જોવા માટે ઉપર આપેલી લિંકને ક્લિક કરો.
મિત્રો, સજ્જન શબ્દ આપણે બાળપણથી સાંભળતા આવ્યા છીએ, પણ ખરેખર સજ્જન એટલે કોણ? સંસ્કૃતમાં સજ્જન શબ્દ બે શબ્દોનો બનેલો છે. સત એટલે કે સત્ય, સારા ગુણો, ધર્મ, કરુણા, અને જન એટલે કે માણસ. એટલે સજ્જન એટલે સારા ગુણ ધરાવતો માણસ. પણ સારા ગુણોનો સાચો અર્થ શું? સજ્જન વ્યક્તિ તેનું મૂલ્ય પોતાના કપડાં, પૈસા, જાતિ અથવા પ્રભાવથી નથી માપતો. સજ્જન વ્યક્તિનો સાચો પરિચય તેના વલણ અને વર્તનથી થાય છે. સજ્જન વ્યક્તિ બોલવામાં મીઠાશ ધરાવે છે, પરંતુ તેની મીઠાશ માત્ર શબ્દોમાં નહીં, તેના હૃદયમાં છે, તેના આચરણમાં છે. તે બીજા માણસોને નાનો અનુભવાવે નહીં, ભલે નાના માણસ પાસે જ્ઞાન હોય કે ન હોય, તે સૌને સમાન સન્માન આપે છે. સજ્જન વ્યક્તિને ગુસ્સો નહીં આવે એવું નથી, પરંતુ તે ગુસ્સાને કાબૂમાં રાખી શકે છે. તેને ગુસ્સો કરવાનો હક હોય છે ત્યારે પણ તેની પાસે માફ કરવાના ગુણ હોય છે. તે પોતાના સ્વાર્થ કરતાં પરોપકારને મહત્ત્વ આપે છે. સજ્જનનું હૃદય નરમ, પરંતુ તેના મૂલ્યો મક્કમ હોય છે. તે અન્યાય, અસત્ય અને અહંકાર સામે ઝૂકતો નથી. તેનું જીવન બીજાઓ માટે પ્રેરણા બને છે. સજ્જન વ્યક્તિ પોતે જેવો હોય એવો દેખાવામાં માને છે, કોઈ દેખાડો નથી કરતો. તેની આંખોમાં અહંકાર નથી, પરંતુ ધન્ય ભાવ છે. જ્યારે સમાજમાં દુઃખ, તણાવ કે અંધકાર હોય ત્યારે સજ્જન માણસ એક દીવો બને છે. એવું બને કે તે મુશ્કેલીમાં ઊભેલા માણસને તાકીદે મદદ ન કરે, પરંતુ આદર સાથે મદદ કરે છે, જેથી સામેનો વ્યક્તિ પોતાને નબળો ના માને. સજ્જન વ્યક્તિ ક્યારેય બદલામાં કંઈ માંગતી નથી. તેનું સારા કામનું ઇનામ તેને બહારથી નહીં, પરંતુ પોતાના અંતરમાંથી મળે છે, શાંતિ, સંતોષ અને આનંદ સ્વરૂપે. આજના સમયમાં જ્યારે ઝડપ, સ્પર્ધા અને સ્વાર્થ વધ્યા છે, ત્યારે સજ્જનતા વધુ મૂલ્યવાન બની છે. ખરેખર મોટું ઘર, મોટું પદ કે વધારે પૈસા, આ બધું માણસને મોટું નથી બનાવતું. માણસને મોટું બનાવે છે તેનું ચરિત્ર, તેની નમ્રતા અને તેની દયાળુતા. તો ચાલો આજે આપણે જાતને એક સવાલ પૂછીએ. શું હું સજ્જન છું? શું હું સત્ય, કરુણા અને નમ્રતા સાથે વર્તી શકું છું? જો જવાબ હા હોય તો સમાજ માટે તમે એક પ્રકાશ છો, અને જો જવાબ હજી ના હોય તો ચિંતા નહીં. સજ્જન બનવું કંઈ જન્મજાત નથી, તે સતત પ્રયત્નથી પ્રાપ્ત થતો માર્ગ છે.